ભાવનગર RTO circle પાસે હીરાના કારખાનાના સંચાલકે મન ફાવે તેમ નવનિર્માણ રોડ તોડી નાખ્યો. અકસ્માત થયા બાદ જ મામલો સામે આવ્યો, એટલે શું લોકોની જાનના જોખમમાં મુકાયા બાદ જ તંત્ર જાગે છે? હવે જોવાનું એ છે કે કાર્યવાહી થશે પછી આ મામલો પણ તંત્રની ફાઇલોમાં હીરા જેવી ચમક્યા વિના જ ગાયબ થઈ જશે.
ભાવનગર શહેરમાં ડ્રેનેજ અને વોટર વર્કર્સ વિભાગ જો યોગ્ય રીતે તપાસ કરે તો હીરા ઉદ્યોગ વિસ્તારમાં અનેક ગેરકાયદેસર લાઈનો બહાર આવવાની સંભાવના છે, કારણ કે તાજેતરના અકસ્માતે આ મુદ્દો વધુ ઉગ્ર બન્યો છે. એક બાઇક ચાલક આરટીઓ સર્કલથી જ્વેલર્સ સર્કલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે ખારાવાળા ડાયમંડ તરીકે ઓળખાતી બિલ્ડિંગની બહાર ખોદવામાં આવેલા ખાડામાં ખાબક્યો હતો. આ ઘટનામાં બાઇક ચાલકના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારબાદ અહીંથી પસાર થતા શહેરના કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહેલે સમગ્ર મામલે જાણકારી લીધી હતી. તપાસ દરમિયાન સામે આવ્યું કે ખાડા આસપાસ કોઈ બેરિકેડ્સ નહોતા, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. વધુમાં ખાડો હીરાના કારખાનેદાર દ્વારા ખોદવામાં આવ્યો હતો એવી હકીકત પણ સામે આવી છે.
2 દિવસ પહેલાં જ જાગૃત વ્યક્તિએ મને વિડીયો મોકલ્યો હતો કે અહીં આરટીઓ રોડ ઉપર નવો રોડ કોઈએ તોડી નાખ્યો છે અને ત્યાં એક હોન્ડા સવાર પટકાણો છે અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે અને તાત્કાલિક એમને 108 દ્વારા હોસ્પિટલે સારવાર માટે મોકલ્યા છે. એટલે મેં રૂબરૂ સ્થળની નિરીક્ષણ કરતાં જોયું તો કોઈ પ્રાઇવેટ માલિકીએ પોતાની ગટર રિપેરિંગ કરવા માટે નવે નવો આરટીઓ રોડ ઉપરનો રોડ તોડી નાખ્યો અને રોડ તોડ્યો કોઈની મંજૂરી લીધા વગર. આટલી બે જવાબદારી ભર્યું કામકાજ કર્યું છે, છતાં એના ઉપર કોઈ એક્શન લેવામાં હજી આજ સુધી આવ્યા નથી. તો ખાસ કરીને આ વ્યક્તિની કાંઈ જાનમાલની નુકસાન થયું હોત, જાનહાનિ થઈ હોત, તો એના માટે જવાબદાર કોણ? એ વ્યક્તિ એટલો ગંભીર રીતે એને વાગેલું છે, એને એટલા બધા ટાંકા આવેલા છે, એનો હાથે ફ્રેક્ચર થયેલું છે, એ ફોટો પણ આપણે આપેલો છે. તો તમે એક સમજી શકો, એ રોડ ઉપર અંધારપટ પણ એટલું છે. તો આવી રીતે બે જવાબદારી ભર્યા રોડ ખોદી નાખશે તો આ તંત્ર કઈ દિશા તરફ જશે? તંત્રનો કોઈ ડર જ રહ્યો નથી આવા પ્રાઇવેટ માલિકોને, એવું અહીંયા સાબિત થાય છે.
સવાલ એ છે કે શું નવનિર્માણ રોડ પર ખાડો ખોદવા માટે મંજૂરી લેવી જરૂરી નથી? મંજૂરી વગર જો કોઈ રોડ તોડી નાખે તો તેની સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ કે નહીં? રોડ વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક હિતેશ ચૌધરીએ સ્પષ્ટ કર્યું કે મંજૂરી વગર રોડ તોડવો એ ગુનો ગણાય છે. હાલ જે ઘટના સામે આવી છે તેમાં કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવી નથી અને તપાસ બાદ જ જરૂરી કાર્યવાહી થશે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, SB news, Bhavnagar.
હું હિતેશ એસ ચૌધરી, કાર્યપાલક ઇન્ચાર્જ, કાર્યપાલક ઇજનેર, રોડ ડિપાર્ટમેન્ટ.
સર, મહાનગરપાલિકાના 13 વોર્ડની અંદર જો કોઈ રોડ અથવા બ્લોકનું નિર્માણ થયું હોય અને એ કોઈ મંજૂરી વગર આ રોડ કે રસ્તો તોડી પાડવામાં આવે તો તેની વિરુદ્ધમાં શું કાર્યવાહી કરી છે?
જો અમારે અન્ય ડિપાર્ટમેન્ટમાંથી સર્વિસીસ પસાર કરવા માટે મંજૂરીની ફાઇલ આવતી હોય તેવા સંજોગોમાં અત્રેથી સ્થળ નિરીક્ષણ કરી અને એને રોડ તોડવાની મંજૂરી મિનિમમ રોડ તૂટે એ પ્રકારે કામ થઈ શકે તે માટે આપવામાં આવતી હોય છે. જ્યારે નવા રોડ બન્યા હોય તેવા સંજોગોમાં રોડ ન તૂટતા ઢાર કરીને જોડાણ થઈ શકે એ પ્રકારે મંજૂરી આપવામાં આવે છે. તેમ છતાં કોઈ અન્ય હેતુસર કે પોતાની રીતે કોઈ પણ ડિપાર્ટમેન્ટની પરમિશનમાં અરજી કર્યા વગર કે પોતાની રીતે ખોદકામ કરીને જાહેર મિલકતને નુકસાન કરતા હોય તેવા સંજોગોમાં જરૂરી તપાસ કરીને આસાપીને નોટિસ આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની થઈ શકે.
સર, આમાં કોઈ દંડની જોગવાઈ છે કે દંડ આપી શકાય કે કોઈ જગ્યાએ કે કોઈ ફરિયાદ કોઈ થઈ શકે?
દંડની જોગવાઈ જુદી જુદી હોય છે, હું જોઈ લઈશ એ તો કઈ રીતના છે.
સર, તાજેતરમાં એક કિસ્સો ગઈકાલનો સામે આવ્યો છે. આરટીઓ કચેરીની સામે કોઈ કોમ્પ્લેક્સના માલિક દ્વારા એક નવા નિર્માણ કરેલ રસ્તો તોડી પાડવામાં આવ્યો છે. આ હકીકત શું દર્શાવે છે? અત્યારે શું કાર્યવાહી છે?
એમાં ગઈકાલે રાત્રે ફોરવર્ડ થઈને મેસેજ આવ્યા કે કોઈક વાહન ચાલકને આ ખોદેલી વસ્તુની બાજુમાં પડી ગયા હતા. પછી અત્રેથી આપણે વિસ્તારના અધિક મદદનીશ ઇજનેરને રાતના 10:30 10:45 મોકલીને તપાસ કરાવડાવી તો એમાં એવું જાણવા મળ્યું કે રોડ વાઇડનિંગના કામે આરટીઓ ઓફિસની સામેની બાજુ જે કોમ્પ્લેક્સ છે કોમર્શિયલ, એનું પોતાની ચેમ્બર જે તે વખતે હતી, સંપાદનની કાર્યવાહી કરવાની થાય છે તે ટીડી વિભાગેથી ચાલે છે. એની જગ્યામાં આવેલું ચેમ્બર જે તે વખતે રોડ બનાવતા સમયે ઢંકાઈ જતા એને કંઈક સીવેજ પસાર કરવા માટે એને અત્રેની જાણ કર્યા વગર કે પછી સંબંધિત ડ્રેનેજ વિભાગને પણ જાણ કરેલ છે કે એ ખબર નથી, પણ અત્રેના વિભાગને કોઈ જ પ્રકારની જાણ કર્યા વગર એને ચેમ્બર ખોદી નાખેલી છે એવું જાણવા મળેલ છે અત્યારે.
સર, આમાં કાર્યવાહી કઈ થઈ શકે કે?
કાર્યવાહીમાં એટલે કે એના અત્રેની પરમિશન એમાં એવું છે કે જેમાં સંપાદન નથી થઈ જગ્યા ખરેખર તો જે એક રસ્તાની સગવડતા માટે ત્યાં સુધી ખુલ્લું છે અને એની ઉપર નવા સરફેસ રોડ બનાવ્યો ત્યારે એને આવરી લીધેલ છે, પણ ખરેખર જાહેર રોડ તો ત્યારે જ થશે કે એ આપણે સંપૂર્ણ સંપાદન કરીને આપણે એને લઈ લઈશું.
દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ડ્રેનેજ લાઇન મંજૂરી વગર નાખવામાં આવી રહી છે, તે પણ પાણીની લાઇનની બાજુમાં જ ડ્રેનેજ લાઇન જોડાઈ રહી છે.
જે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. હીરાના કારખાનેદાર હિતેશ પટેલ દ્વારા ખુલ્લેઆમ મંજૂરી વગરનું કામ ચાલી રહ્યું છે, ત્યારે સવાલ થાય છે કે શું મનપાના સુપરવાઇઝર દ્વારા ગેરકાયદેસર થતું આ કામ શા માટે અટકાવાયું નથી? મોટો સવાલ એ ઊભો થાય છે કે આ ગેરકાયદેસર કામ કોના આશીર્વાદથી થઈ રહ્યું છે? રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.